નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં UCC અંગે બેઠક યોજાશે, જેમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓ બેઠકમાં હાજર રહેશે. સુરતમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં UCC અંગે બેઠક મળવામાં આવશે, જેમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓ આ બેઠકમાં હાજર રહેશે. UCC કમિટીની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાશે, જેમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ પણ હાજર રહેશે. તો કમિટીના સભ્ય અને એડવોકેટ આર સી કોડેકર, કમિટીના સભ્ય અને ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, કમિટીના સભ્ય સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહેશે. તો UCC કમિટીની બેઠકમાં મહત્વની ચર્ચા થશે. આ બેઠકમાં અલગ અલગ સંગઠનોના અભિપ્રાય અને મંતવ્ય તેમજ સૂચનો પણ સંભળાવવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.